Subscribe કરો gk guru Gujarati ચેનલને અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી શકે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું ફિમેલ હેલ્થ વર્કરની જે ખાલી જગ્યાઓ ભરવા અંગેનો જે પરિપત્ર બહાર પડ્યો છે. મિત્રો, તો આ વર્ષ 2019માં ફિમેલ હેલ્થ વર્કરની જે જગ્યાઓ પર જે ટૂંક જ સમયમાં ભરતી થવાની છે, તો તેના માટેનો આ પરિપત્ર રહેલો છે. મિત્રો, તારીખ 18/4/2019ના રોજ આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. તેમાં જોઈએ તો અહીં વિષય આપેલો છે કે ફિમેલ હેલ્થ વર્કરની જે જગ્યાઓ છે તે ખાલી જગ્યાઓ ભરવા માટે અંગેનો. તો અહીં પરિપત્રમાં વાંચીએ તો ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે પંચાયત સેવા વર્ગ 3ની ફિમેલ હેલ્થ વર્ગની એ વર્કરની ખાલી જગ્યાઓ રહેલી છે. 3163 જેટલી જગ્યાઓ પર જે સીધી ભરતીથી ભરતી ભરવા અંગેની જે દરખાસ્ત માટે નીચે મુજબની વિગતો રજૂ કરવાની થતી હોય તો તે આધાર સહિતની વિગતો 29/4/2019 સુધીમાં મુદ્દામ કર્મચારીઓ સાથે મોકલી આપવા વિનંતી છે. ત્યારબાદ અહીં ત્રણ મુદ્દાઓ આપવામાં આવેલા છે, તે પણ જોઈ લઈએ તો ખાલી જગ્યા સીધી ભરતી ભરવા માટે નાણાં વિભાગને મોકલવામાં આવેલી ચેકલિસ્ટમાં 1 થી 2 વર્ષ સુધીની અને 3 વર્ષ ઉપરની ખાલી જગ્યાઓની જે વિગતો રજૂ કરવાની થતી હોય તો ખાલી જગ્યાઓની વિગત સહિતનું ચેકલિસ્ટ મોકલવા આપવા વિનંતી કરેલી છે. ત્યાર પછી બીજું, કાયમી જગ્યાઓ પર કઈ તારીખથી ખાલી છે અને તે તારીખ વાર ખાલી જગ્યાઓનું પત્રક રજૂ કરવાનું, જે કર્મચારીઓની ખાલી જગ્યાથી જેટલી તારીખ છે ત્યાં સુધીનું. ત્યાર પછી જે ત્રીજો મુદ્દો, કાયમી જગ્યાએ મંજૂરી કર્યા અંગેના જે ઠરાવોની નકલ મોકલવા આપવા વિનંતી છે. તો અહીં મદદનીશ વિકાસ કમિશનર, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. અહીં મિત્રો ઓફિશિયલ આ પરિપત્ર જે રહેલો છે. મિત્રો, અહીં જે ભરતી ભરવા માંગેની જે વિગતો મંગાવવામાં આવેલી છે. મિત્રો, હાલમાં જે 3163 જગ્યાઓ પર સીધી ભરતી કરવા અંગે જે આ જગ્યાઓ માટેના જે વિવિધ વિગતો છે તે મંગાવવામાં આવેલી છે. એટલે કે મિત્રો, ટૂંક જ સમયમાં આ ફિમેલ હેલ્થ વર્કર જે પંચાયત વર્ગ સેવા 3માં આવે છે તેની ભરતી આવવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, અહીં ભરતી માટેની જે માહિતી મંગાવવામાં આવેલી છે અને આ પરિપત્ર તેનો જ રહેલો છે. 18/4/2019ના રોજ આ પરિપત્રની તારીખ અહીં દર્શાવવામાં આવેલી છે. મિત્રો, તો મિત્રો, ટૂંક જ સમયમાં આજે ફિમેલ હેલ્થ વર્કરની જગ્યાઓ પર જે ભરતી થવાની છે. મિત્રો, તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.